અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અખંડ જ્યોતિ કળશ રથયાત્રા તારીખ 30/7/2025ના રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં જ્યોતિ કળશની જ્યોતિ ગામે ગામ ભારે આનંદ અને ઉલ્લાસ સાથે ઝગમગી ઉઠી. યુગ નિર્માણ યોજના જન્મ શતાબ્દી પર્વ નિમિત્તેની સફળતા માટે ગામે ગામ જ્યાં જ્યાં કળશ જ્યોતિ યાત્રા પહોંચી ત્યાં પૂજ્ય ગુરુદેવનો દિવ્ય સંદેશને સાંભળી લોકો ભાવ વિભોર બન્યા હતા. સંતરામપુર તાલુકાના ઝાલાપાદેડી, મોટી સરસણ, ગોઠીબડા, આંજણવા, વેણા, મોહેલાપડ, નસીકપુર, મંકોડિયા વગેરે ગામોમાં જ્યોતિ કળશની આરતી વંદના કરવામાં આવી, જેમાં 12 સેન્ટરો પર 1350 જેટલા પરિજનોએ યુગ સંદેશ સાંભળ્યો હતો. ગામે ગામ જન્મ શતાબ્દીની આવતા લોકો આનંદ અને ઉલ્લાસથી ઝૂમી ઉઠ્યા હતા. શ્રદ્ધા સંવર્ધન અને દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલન માટે સ્વાધ્યાય કેન્દ્ર ચલાવવા, યુગ સાહિત્ય વાંચન તેમજ સપ્તક્રાંતિ આંદોલનની સાથે આવો ઘડી સંસ્કારવાન પેઢી આંદોલનમાં ગર્ભધાન સંસ્કાર માટે વધુ બહેનો લાભ લેવા સંકલ્પિત બન્યા હતા. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટે આગામી જન્મ શતાબ્દી સાધના ઉપર ભાર મૂક્યો હતો. પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈ ગરાસિયા તેમજ મહીસાગર જિલ્લા સંયોજક જે કે પટેલ, નાથાભાઈ ડામોર, સોમાભાઈ પટેલ, ગેમાભાઈ ભગોરા, મનસુખભાઈ પટેલિયા, ગુલાબસિંહ બારિયા, વિનોદભાઈ બારિયા, સરદારભાઈ ડામોર, કનકાભાઈ ડામોર, બહેનોમાં કમળાબેન ભગોરા, ચંપાબેન પટેલિયા વગેરે રથયાત્રા સાથે જોડાઈ સુંદર સહયોગ કર્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
કળશની બ્રહ્મ કળશની સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા. મા ભગવતી સંગે પ્રેમ પધાર્યા. નવયુગના પરિવર્તન કાજે દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
આપણા ધર્મમાં એમ કહે છે કે ભાઈ, 20 વર્ષ જો જ્યોતિ પ્રજ્વલિત હોય તો એ સિદ્ધ થઈ જાય. પણ આ તો 100 વર્ષ સુધી પ્રજ્વલિત થયેલી છે, એટલે એને પૂરું સંપૂર્ણ દેવત્વ ધારણ કરેલું છે. એવી અખંડ જ્યોતિનો સંદેશ લઈ અને ગામે ગામ ફરે છે. કારણ કે અખંડ જ્યોતિને 100 વર્ષ પૂરા થાય છે 2026માં. 24મી વસંત પંચમી છે ત્યારે એને 100 વર્ષ પૂરા થાય છે. તો એ વખતે ગુરુ માતાનો પણ 2 દિવસ પછી જન્મ થયેલો, એટલે એમને પણ 100 વર્ષ પૂરા થાય છે. પરમ પૂજ્ય ગુરુદેવે જે સાધના કરી એને પણ 100 વર્ષ પૂરા થાય છે. તો આ યુગ સંદેશ લઈ અને ગામે ગામ.
જય ગુરુદેવ સૌને. સાહેબ અહીંયા બિરાજમાન થશે. જરાક પરિચય આપી દઉં. અમે ગાયત્રી પરિવાર શક્તિપીઠ સંતરામપુરથી આવ્યા છીએ. આ જ્ઞાન રથ હરિદ્વાર આવે છે, એની માહિતી મળશે. અહીંયા મુખ્ય જે બેઠા છે આપણે રામજીભાઈ ગરાસિયા, ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર અને પંચમહાલ ત્રણ જિલ્લાના ઉપજનના ગાયત્રી પરિવારના પ્રતિનિધિ છે. અહીંયા બારોટ સાહેબ છે, એ શાંતિકુંજ હરિદ્વારનો આ રથ લઈને આવેલા છે. અહીંયા સોમભાઈ પટેલ ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી છે. અહીંયા ગેમભાઈ ભગોરાજી એ ભારતીય સંસ્કૃતિનું પણ અહીંયા સંભાળે છે, એ પણ ગાયત્રી પરિવારના ટ્રસ્ટી છે. ગાયત્રી પરિવારના બધા સભ્યો છે. અહીંયા આપણે આજે ગાયત્રી પરિવારને યુગ સંદેશો આપવામાં આવશે. અહીંયા પ્રથમ અમારા માન્ય ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના માન્ય રામજીભાઈને પ્રાર્થના કરું છું, તેઓ તમને માર્ગદર્શન આપશે.
આજણવા મુકામે પધારી છે. વિશેષ યુગ સંદેશ લઈને એ અમારા સંદેશવાહક પણ આવેલા છે. આ દેવ કાર્યમાં આજે અમારા આજણવા માધ્યમિક સ્કૂલના માનનીય આચાર્ય સાહેબ, અમારા સ્ટાફગણ, અમારા પ્યારા બાળકો, શાંતિકુંજ જીવનને ધન્ય બનાવે. જેમ રામ સેતુ પુલ બનાવીને કેટલા રીછ, વાનર, હનુમાનજી દરેકનો અહીંયા સહભાગી બનાવ્યા, એવી રીતે ગોવર્ધન પર્વત ઊંચો કર્યો તો ગ્વાળો અથવા તો ગોપીઓને બધાને આપણને સહકાર આપણે આપ્યો અને એ લોકો ઇતિહાસમાં નામ કમાયા. આપણે પણ આ શ્રેય અને સન્માન લેવા જેવું છે. કલયુગને સતયુગ બનાવવાની આ દેવી યોજના, પ્રજ્ઞા અભિયાન, યુગ નિર્માણ યોજના છે. આપણે દરેક લાભ લઈશું. કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. અચ્છા, દરેક બાળકો બે હાથ ઊંચા રાખે. હા, ભગવાન સદબુદ્ધિ આપે, સદજ્ઞાન આપે, ભણી ગણીને હોશિયાર બનીએ, વહેલા ઉઠીએ, માતા પિતાને પગે લાગીએ, નિયમિત નિયમિત કઈ આવીએ, સ્કૂલમાં આવીએ, બસ ને ગાયત્રી મંત્ર. બોલો ગાયત્રી માતા કી, યજ્ઞ ભગવાન કી, સત્ય ધર્મ કી જય. નજીકમાં આવી જાઓ. કલશ, હા, કલશની સામે, જ્યોતિની સામે નજીકમાં આવી જાઓ.
સૌપ્રથમ દરેકે નાના મોટા ભાઈઓ બહેનો દરેકે આગળ આવી જાઓ. હા, બધાને જય ગુરુદેવ, જય માતા. સાધુ સંતો મહંતો વડીલો બધા આવો. હા, ભાવથી ભજી લો ભગવાનને. એકવાર ગાયત્રી મહામંત્ર આપણે બધા બોલીશું. અવસ્થાં ગતોપि વા યા સમરેત પુનરિકાક્ષં સવાહ્યાભ્યંતરઃ શુચિઃ. ઓમ પુનાત પુનરિકાક્ષ પુનાતુ. વ્યવસ્થા રાખો. ઠેઠ 1500 કિલોમીટર ચાલીને કલશ યાત્રા આપણા આંગણે આવી છે, આપણા ખેતરમાં આવી છે, આપણા રોડ ઉપર આવી છે. યાતુ વરદે દેવી ત્રક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોનિ નમોસ્તુતે. ઓમ તત્વાયામે બ્રહ્મણા વંદમાનઃ તદા શાસ્તે યજમાનો હવિર્ભિ અહેડમાનો વરુણઃ ભૂદરુસઘું સમાનો આયુઃ પ્રમોષિ. અમ મનો જ્યોતિરજુષતામાજાશ બૃહસ્પતિ યજ્ઞમિમં તનોત્વરિષ્ટં યજ્ઞઘું સમિમં દધાતુ વિશ્વે દેવાસ ઇહ.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो દેવस्य ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવस्य ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવ
કરવા માટે આપણને જાગરણ કરવા માટે માતાજીની જન્મ શતાબ્દી, ગુરુદેવની પ્રચંડ સાધનાની શક્તિનો જન્મ શતાબ્દી કહો અને કાલસની આરતી કરીએ જ્યોતિ કળશની,
આરતી કરીએ જ્યોતિ કળશની,
જ્યોતિ કળશની બ્રહ્મ કળશની,
જ્યોતિ કળશની બ્રહ્મ કળશની,
આરતી કરીએ જ્યોતિ કળશની, સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે માતાજી પધાર્યા. મા ભગવતી સંગે પ્રેમ પધાર્યા.
થાય છે. આજે પણ એ અખંડ જ્યોતિ શાંતિકુંજ હરિદ્વારમાં આજે પણ પ્રજ્વલિત છે. એવા એવા તીર્થથી, એવા દિવ્ય તીર્થથી આ કળશ આવે છે કે જ્યાં અખંડ જ્યોતિ છે, અખંડ જાપ છે, અખંડ બ્રહ્મભોજ છે અને અખંડ અગ્નિ છે. એવા એવા દિવ્ય સ્થળથી આ કળશ આવ્યો છે અને કળશની અંદર અખંડ અગ્નિની ભસ્મ છે, ગુરુદેવ માતાજીની તપ કરેલી શક્તિ એની અંદર છે, સાથે સાથે આપણા દેશની બધી જ નદીઓના જળ અને તીર્થોની રજ પણ એની અંદર મૂકેલી છે. તો આમ એક દિવ્ય કળશ છે જેના દર્શન માત્રથી આપણને જે ત્રિવેણી સંગમમાં કદાચ અલ્હાબાદ ના ગયા હોય ડૂબકી મારવાના, આના દર્શન કરો તો એટલું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. તો આમ પરમ પૂજ્ય ગુરુદેવે જે જ્યોતિ આગળ અખંડ જ્યોતિ હતી એ કેમ પ્રગટી, કેવી રીતે પ્રગટી આપણે જાણીએ તો 8 વર્ષની ઉંમરથી પરમ પૂજ્ય ગુરુદેવ એ ગાયત્રી મંત્રના જાપ કરતા. એમને મદન મોહન માલવિયાજીએ
સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુમ તમ નમામિ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિમ પૂજામૂલમ ગુરુરપદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. ઓમ શ્રી ગુરુવે નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ. ગુરુ સત્તા દ્વારા આપને સૌને આશીર્વાદ. સ્તનેંગે સુષ્ટવાઘું સસન વીરસમહિતમ યદાયો. બોલો ગાયત્રી માતા કી જય. બહુ સરસ.
હતા, કાળી લાંબી દાઢી હતી, ઘૂંઘરાળા વાળ હતા અને નિવસ્ત્ર હતા, કારણ કે જ્યોતિ સ્વરૂપે હતા એટલે એમનો પડછાયો પણ પડતો નતો. એટલે ગુરુદેવને કહ્યું કે હું ઘણા જન્મોથી તારો ગુરુ છું અને તને માર્ગદર્શન આપતો રહ્યો છું, આ જન્મમાં પણ તને માર્ગદર્શન આપવા આવ્યો છું. એટલે 3 જન્મની ઝાંખી કરાઈ કે તું પહેલા જન્મમાં સંત કબીર હતો, બીજા જન્મમાં સમર્થ ગુરુ રામદાસ હતો, ત્રીજા જન્મમાં રામકૃષ્ણ પરમહંસ હતો. આમ 3 જન્મમાં પરમ પૂજ્ય ગુરુદેવે લોક કલ્યાણના કાર્યો કર્યા છે. હવે કહ્યું કે તારો આ ચોથો જન્મ છે એ ખૂબ ખાસ કામ માટે કરવા તારે લેવા આ જન્મમાં તું આવ્યો છો. તારે ગાયત્રી મંત્રને જન જન સુધી પહોંચાડવાનો છે. એના માટે તારે અખંડ જ્યોતિ છે અખંડ રાખવાની છે. એ અવતરેલી જ્યોતિ છે અખંડ રાખજે, એને બુઝાવા દેતો નહીં. ગુરુદેવે કહ્યું કે કરીશ વચનમ તવ, તમે કહેશો એમ કરીશ અને આ જ્યોતિને અખંડને હું પ્રચંડ બનાવીશ, આખા વિશ્વમાં એને ઝળહળતી કરીશ. તો આ